નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમરેલીના મોટા આસરાણા ગામે એસઓએસ સ્કૂલના શિક્ષકે સગીરા સાથે દુષ્કર્મ આચર્યું. અમરેલી જિલ્લામાં શિક્ષણ જગતમાં કલંક લગાડતો કિસ્સો સામે આવ્યો છે. અમરેલીના મોટા આસરાણા ગામ નજીક એસઓએસ એટલે કે the school of science શાળાના શિક્ષકે સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું. ડુંગર પોલીસ સ્ટેશનમાં એસઓએસ સ્કૂલમાં ફરજ બજાવતા શિક્ષક વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી. શિક્ષક જ સગીરા સાથે દુષ્કર્મ આચરતા હોવાની ઘટનાને લઈને સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી, જે બાદ ડુંગર પોલીસે આરોપીને પકડવા માટે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. શિક્ષકને એક ગુરુ તરીકે માનવામાં આવે છે, પરંતુ આ એસઓએસ શાળાના શિક્ષકે તો હદ વટાવી દીધી હતી. શિક્ષક જ હેવાન બન્યો હતો અને સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું. ડુંગર પોલીસે આરોપી શિક્ષક મોહિત જિંજાળાને બોરડી ગામ મુકામેથી ગણતરીના જ કલાકોમાં ઝડપી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. અમરેલી જિલ્લામાં દુષ્કર્મની ઘટનાને લઈને શિક્ષણ જગતને ડાઘ લગાડતી ઘટના બની હતી. આ કામગીરીમાં અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક હિમકરસિંહની સૂચનાથી નાયબ પોલીસ અધિક્ષક સાવરકુંડલા એચ.બી. વોરાના માર્ગદર્શન હેઠળ રાજુલા CPI PI Dungar PSI KJ. Maiya, police constable Vanrajbhai Dhakhda, ASI Ashrafbhai Chauhan, police constable Rambhai Bhammar, Kanubhai Mob સહિત સ્ટાફ દ્વારા કામગીરી કરવામાં આવેલ છે.